zalod વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા નવા વર્ષની પવિત્ર શરૂઆતના અવસરે નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ બે દિવસીય સ્નેહ મિલન સમારંભ રૂપાખેડા સ્થિત Yashodhara Arts Commerce and Social Science College ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં રાજ્ય કક્ષાના મંત્રી અને ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા તથા અન્ય હોદ્દેદારોએ મંત્રી શ્રી રમેશભાઈ કટારાનું ઉષ્માભર્યું સ્વાગત કરી તેમનું વિશેષ સન્માન કર્યું. આ અવસરે ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાએ ઉપસ્થિત સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી આગામી વર્ષે સૌ સૌ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું રહે તેવી શુભકામનાઓ વ્યક્ત કરી. તેમણે સંગઠનની એકતા અને લોકસેવાના સંકલ્પને વધુ મજબૂત બનાવવા સૌને પ્રેરી. મંત્રી મંત્રી શ્રી રમેશભાઈ કટારાએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે સંગઠનની શક્તિ એ જ સમાજ અને રાષ્ટ્રની શક્તિ છે. સૌએ મળીને સમાજના સર્વાંગી વિકાસ માટે કાર્ય કર્યું એ સાચી સેવા છે. તેમણે નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને સૌને સંગઠનાત્મક એકતાનો સંદેશો આપ્યો. સંવાદદાતા દિનેશભાઈ પરમાર, દાહોદ.
એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા સાહેબના નિવાસસ્થાને આજે બધા કાર્યકર્તા સાથે દિવાળીનું સ્નેહ મિલનમાં અમારા તમામ zalodના કાર્યકર્તા, સરપંચ મિત્રો, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય અને ખેડૂત મિત્રો અને બધા જ પરિવાર સાથે આજે દિવાળીનું સ્નેહ મિલનના બધાને હું શુભેચ્છા પાઠવું છું અને ખૂબ સારું વર્ષ નીવડે અને ખૂબ પ્રગતિ કરો એવી અમે બધાને સાથે અમારા મહેશભાઈ ભુરિયા સાહેબના નિવાસસ્થાને આજે મળવાનું થાય ત્યારે સૌ સરપંચ મિત્રો અને કાર્યકર્તાને દિવાળીનું સાલ મુબારક. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.